Friends, welcome to Meaning in Gujarati channel.
PM. PM શબ્દનો એક અર્થ પ્રધાનમંત્રી કે વડાપ્રધાન થાય છે. PM શબ્દનો બીજો અર્થ બપોરથી રાતના 12 વાગ્યા સુધીનો સમયગાળો થાય છે. PM શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The PM will visit our town this weekend. અર્થાત વડાપ્રધાન આ સપ્તાહના અંતમાં અમારા શહેરની મુલાકાત લેશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Our estimated arrival time is 2:30 PM. એટલે કે અમે અંદાજે બપોરે 2:30 વાગ્યે આવીશું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The concert begins at 7:30 PM. એટલે કે કોન્સર્ટ સાંજે 7:30 વાગે શરૂ થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.